RTEના બાળકોના પ્રવેશ રદ કરતા મામલો ગરમાયો છે. કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલના ખાનગી સ્કૂલ સામે આક્ષેપ. RTEના બાળકોને કાઢી શ્રીમંત બાળકોને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. લાખો રૂપિયા ફી લઈ અમીર બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. પ્રવેશ રદ થાય તો બીજા ગરીબ બાળકને પ્રવેશ મળવો જોઈએ તેવું તેમનું કહેવું છે. સ્કૂલો ગરીબ બાળકને ખોટી રીતે ધમકાવી પ્રવેશ રદ કરાવે છે. 25% ગરીબ બાળકોને ખાનગી શાળામાં મફત શિક્ષણનો અધિકાર છે. તેવામાં હવે કોંગ્રેસ આ મામલે આકરા પાણીએ છે. RTEના બાળકોના પ્રવેશ રદ થતા મામલો ગરમાયો છે. કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલે આ મામલે હવે રોષ વ્યક્ત કર્યો છે.
જે વધારે આવક ધરાવતા વિદ્યાર્થીઓને શાળાએ કાઢી નાખ્યા છે અથવા એટલી સીટો જે RTEની ખાલી થઈ છે, એ RTEની સીટોની અંદર માત્ર ને માત્ર ગરીબ બાળકોનો હક છે અને આ ગરીબ બાળકોના હકથી કોઈ વંચિત ના રહે એના માટે મારી સરકારને અને શિક્ષણ વિભાગને અને શિક્ષણ મંત્રીને વિનંતી છે કે તમે આની અંદર રસ લો. એ વિદ્યાર્થીઓને આની અંદર નથી મળ્યું એડમિશન, એવા વિદ્યાર્થીઓને તક આપીને સાચું અને સારું શિક્ષણ સાર્થક કરવાની સરકાર એ ગરીબ વિદ્યાર્થીઓને તક પૂરી પાડે.